ભાખરવડ અને કૃષ્ણનગર આ બે ગામ વચ્ચેનો બે કિલોમીટરનો રસ્તો ડામરનો બનતા બંને ગામમાં ખુશીનો અધકેરો માહોલ અને ઉત્સાહ. કેશોદ અને માળિયાહાટીને જોડતો આ રોડ છે. માળિયાહાટીના તાલુકાના ભાખરવડ અને કેશોદ તાલુકાના કૃષ્ણનગર આ બે ગામ વચ્ચેનો બે કિલોમીટરનો રસ્તો આઝાદીના વર્ષો પછી પણ ખખડધજ અને બિસ્માર, તદ્દન રફ હતો. રફ ખખડધજ મેટલના રફ રસ્તાથી બંને ગામની પ્રજા હેરાન પરેશાન થતી હતી. બે કિલોમીટરનો આ રસ્તો ડામરનો બનાવવા માટે ભાખરવડના સરપંચ ભૂપતભાઈ રવૈયા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાને કરી હતી. ભગવાનજીભાઈ કરગઠિયાએ સિંચાઈ વિભાગમાંથી તાત્કાલિક બે કિલોમીટરનો ડામરનો રોડ મંજૂર કરાવ્યો છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ અને આજે શ્રીફળ વધેરી ડામર રોડનું કામ શરૂ કરાવ્યું. આઝાદીના વર્ષો પછી ડામર રોડ બનતા બંને ગામોની જનતામાં આનંદ આનંદને આનંદ જોવા મળ્યો છે. નાની નાની કુમારિકા બાળાઓએ આગેવાનોનું કુમકુમથી સ્વાગત કર્યું હતું. માળિયાહાટીના આગેવાન શ્રી ઠાકરશીભાઈ જાવિયા તેમજ ભાખરવડના સરપંચ ભૂપતભાઈ રવૈયા, ભીખુભાઈ રવૈયા, મનસુખભાઈ રવૈયા, ભરતભાઈ કાગડા, યશ પટેલ, નાનજીભાઈ ભાડેજા, કિશોરભાઈ જોશી અને સિંચાઈ વિભાગના અધિકારીઓ રહ્યા હાજર. રિપોર્ટર રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
ત્યાં રોડનું કામ અધૂરું હતું તે આજે ભગવાનજીભાઈ ધારાસભ્ય શ્રી સંસદ ધારાસભ્યએ તાત્કાલિક કામ પૂરું કરાવ્યું. તે વતી સરપંચ, ગ્રામ પંચાયત અને ભાખરજનો ભગવાનજીભાઈનો આભાર માને છે.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય માંગરોળ. આજ રોજ સિંચાઈ વિભાગમાંથી મંજૂર થયેલો ભાખરવડથી કૃષ્ણનગરના રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું. ઘણા સમયથી આ રોડ પેન્ડિંગ હતો. અવારનવાર સરકારમાં પણ રજૂઆત કરી, સિંચાઈ વિભાગમાં રજૂઆત કરી અને રોડ મંજૂર કરવામાં આવ્યો છે અને આજે રોડનું કામ ચાલુ થવાથી ભાખરવડ અને કૃષ્ણનગરનો બે કિલોમીટરનો રસ્તો ડામરથી ડામરથી બનવાનો છે.